સામાન્ય રીતે પોલીસ અ, દૈનિક પોતાના રૂટીનમાંથી સમય કાઢી શકતી હોતી નથી પોતાના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે. આસપાસમાં અરજદારોની જે નકારાત્મક દરરોજની ઘટનાઓને કારણે પોલીસની એક થોટ પેટર્ન નેગેટિવિટી આવી જતી હોય છે એમાં વિચારવામાં, એને બ્રેક કરવા માટે સંપૂર્ણ રીતે કોઈ એક જ જગ્યાએ રહી અને એ પોતે પોતાનું સ્વાસ્થ્ય સુધારી શકે એ માટેનું એક ડિટોક્સ પ્રોગ્રામનું આયોજન કરેલું. વીસ અધિકારી અને એંસી જેટલા પોલીસ, કુલ સો લોકો માટે આર્ટ ઓફ લિવિંગની મદદથી રેસિડેન્શિયલ ત્યાં જ સાસણમાં રહી અને તમામ પોલીસ એક પ્રવૃત્તિ દ્વારા, ટીમ ગેમ દ્વારા અને સાથે રહી અને મેડિટેશન, ધ્યાન વગેરે દ્વારા અ, પોલીસ છે એ પોતાના દૈનિક સ્વાસ્થ્યમાંથી ડિટોક્સ થઈ શકે, શારીરિક માનસિક તણાવમાંથી મુક્ત થઈ શકે, આ માટેનો આ એક પ્રયોગ અહીંયા જુનાગઢ પોલીસ દ્વારા કરવામાં.